આજે આપણે બાજરીના લોટની ચોરા ઢોકળી બનાવીશું. ઢોકળી તો આપણે ઘઉંના લોટની બનાવીને ખાઈએ છીએ, પણ આજે બાજરીના લોટની ચોરા ઢોકળી આપણે બનાવીએ. ચલો, હવે આપણે સામગ્રી જોઈ લઈએ. એક મોટી વાટકી બાજરીનો લોટ, ચોરા એક નાની વાટકી, પછી ધાણા જીરું, મરચું લાલ, હળદર, અડધો લીંબુનો રસ, આદુ, મરચાં, લસણની પેસ્ટ, ટામેટું કટ કરેલું, અજમો, એક ચમચી દહીં, એક મોટી ચમચી ચણાનો લોટ, મીઠું, તેલ અને પાણી. ચલો હવે બનાવીએ. આ રીતે દોઢ ડોકલી જેટલું આપણે તેલ નાખીશું. અડધી ચમચી જેટલો અજમો હાથથી મસળીને નાખીશું. સેમ આપણે બાજરીના લોટના વડા બનાવી એ રીતના જ આની આપણે પ્રોસેસ વડાનો લોટ બાંધવાનો છે. હવે એક ચમચી ચણાનો લોટ નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું નાની, એક ચમચી જેટલી પેસ્ટ આમાં નાખીશું મરચાં, આદુ, લસણની, અને એક રાખીશું અંદર આપણે ઢોકરીમાં નાખવા. એક મોટી ચમચી દહીં નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું આ રીતના. આપણે હવે થોડું થોડું પાણી રેડતા જઈશું અને વડાનો લોટ બાંધીએ ને એ રીતના આપણે આ રીતે બાંધીશું. હવે જો લોટ બંધાઈ ગયો છે વડાનો, આપણે ઢોકરી નાખવા માટે એટલે 5 મિનિટનો રહેવા દઈશું. ત્યાં સુધી આપણે કુકરમાં પાણી મૂકી મસાલા કરીએ. ચાલો, ગેસ ચાલુ કરીને આ રીતે કુકર મૂકીશું.
હવે એક લોટા જેટલું પાણી, એટલે 3 ગ્લાસ જેટલું પાણી આપણે અંદર રેડીશું. જો વધારે વ્યક્તિનું બનાવવાનું હોય તે પ્રમાણે વધારે ઢોકરી બનાવવી હોય તો વધારે પાણી લેવાનું. આપણે 3 જણને ખાય એટલી બનાવીએ છીએ એટલે આટલું પાણી લઈએ છીએ. હવે જો આપણું પાણી ગરમ થઈ ગયું છે, હવે એની અંદર આપણે મસાલા કરીશું. એક નાની ચમચી લાલ મરચું, એક અડધી ચમચી હળદર, 1 ચમચી ભરી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા મસાલા આપણે ઉકળવા દઈએ. ઉકળે પછી આપણે ચોરા નાખીએ અને ઢોકરી નાખીએ. 5 મિનિટ ઉકળવા દઈએ. ઢોકરીના લોટને 5 મિનિટ થઈ ગઈ છે. આ રીતના થોડું તેલ મૂકી અને આપણે પાણી ઉકળે ત્યાં ઘડી ઢોકરી કરી વણી લઈએ. આ રીતના આપણે હાથથી આ રીતે નાના નાના લુવા પાડી દેવાના, એટલે એક હરખી બધી ઢોકરી નાની નાની થાય. જો આંગળીઓની મદદથી કરવી હોય તો આવી રીતે ઢોકરી કરવાની અને હાથથી હથેળીથી કરવી હોય તો કરવાની. આવી નાની નાની ઢોકરી આપણે તૈયાર કરી દઈએ. આમ ગોળ ગોળ ગુલ્લા વાળી અને પછી જો હાથની મદદથી કરવી હોય તો આમ આમે થાય અને આપણે પગરીની મદદથી કરવી હોય તો આમ આમ થાય. સરસ માપની, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી રાખવાની, મીડિયમ સાઈઝ. હવે આપણું પાણી મસાલાવાળું ઉકળી ગયું છે. આ મેં 4 કલાક લાલ ચોરા આપણા પલાળેલા રાખેલા, એ હવે આપણે આમાં નાખીએ પાણીમાં. થોડી વાર આપણે ઉકળવા દઈએ 5 મિનિટ, પછી આપણે ઢોકરી અંદર નાખીએ. આપણી ઢોકરી હવે તૈયાર થઈ ગઈ. હવે આપણે ચોરા નાખ્યા છે એની અંદર 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ઢોકરી નાખીશું એક એક કરી આ રીતના. આ ચોરા ઢોકરીમાં પરોઠા, રોટલીની જરૂર નથી પડતી, શાકની પણ જરૂર નથી પડતી. દહીં જોડે ચમચી વતે તમે ખાઈ શકો છો. જો આપણી આ ઢોકરી બધી હવે નાખી દીધી. હવે એની અંદર આપણે આ લસણ, મરચાં, આદુની પેસ્ટ નાખી દઈએ.
ટામેટાં નાખી દઈએ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી 3 વિસલ થવા દઈશું. હવે આપણી ઢોકળી જોઈ લઈએ. 3 વિસલ થઈ ગઈ, જો ચડી રહી છે સરસ આપણી ઢોકળી. જો હવે એનો આપણે વઘાર કરી દઈએ. ચલો, ગેસ આપણે વઘાર માટે ચાલુ કરીશું. મોટી 2 ચમચી તેલ લીધું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું. હવે અડધી ચમચી આપણે રાઈ નાખીશું. થોડું જીરું નાખીશું ચપટી, લવિંગ અને તજ નાખીશું, હિંગ નાખીશું. આપણે અડધી ચમચી મેથી પાવડર. હવે ગેસ બંધ કરી દઈશું. મીઠા લીમડાના પાન નાખીશું અને હવે આપણે કુકરમાં બધો વઘાર નાખી દઈએ કરી અને 5 મિનિટ આપણે અંદર રહેવા દઈશું. જો આપણો વઘાર થઈ ગયો સરસ. જો હવે આપણો ગેસ બંધ કરી દઈશું. હવે જો આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ. હવે આપણે લીંબુનો રસ નાખીશું અડધી ચમચી. ચલો, હવે આપણી ઢોકળી જો તૈયાર થઈ ગઈ, તો બાઉલમાં કાઢી લઈએ. હવે જો આપણી ચોરા ઢોકળી તૈયાર થઈ ગઈ. હવે જો તમને તેલ ભાવતું તો તેલ નાખવાનું અને ઘી ભાવતું તો ઘી નાખવાનું. 1 ચમચી જેટલું આ રીતે ઘી નાખવાનું. હવે કોથમીરથી આપણે ગાર્નિશ કરીશું. અને જો આપણી ચોરા ઢોકળી સરસ થઈ ગઈ. હવે જો દહીં સાથે, મસાલાવાળું દહીં અને ચોરા ઢોકળી સ્વાદમાં સરસ લાગે છે. મારી આ ડીશ ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આવી નવી નવી વાનગી જોવા માટે.